મારું નામ આનંદા સાહેબરાવ વન વનગંગા સોસાયટી વિજલપુર રહું છું મેં કપડાના બિઝનેસ કરું છું મને એક વાગે ફોન આવ્યો પોલીસ સ્ટેશનમાંથી સત્તર તારીખે મને ફોન આવ્યો ચાલશે સત્તર તારીખે મને ફોન આવ્યો કે તમારો છોકરો અંદર પોલીસ સ્ટેશનમાં છે તમે આવી જાઓ મેં ગયો તો ભરત પાટીલ અને બધા પોલીસવાળા મળીને એને બહુ મારતા હતા અને ટોર્ચર કરતા હતા અને મારા પાસે પાંચ લાખની માંગણી કરી એ લોકોએ પછી મેં એમને કીધું પાંચ લાખની માંગણી કરી તો મેં એમને કીધું ભરતભાઈને એ લોકોને કે ભાઈ મારા પાસે આટલા પૈસા નહીં મળે મેહુલને બી કીધું મારા પાસે આટલા પૈસા નહીં મળે એ લોકોએ બે લાખ પંચાત્ર હજારમાં સૌદો કર્યો તમારો છોકરાને છોડી દેવા અમે પૈસા એ મેહુલને આપી દેવ તો બીજા દિવસે મેં મારા બના ખાતામાંથી પૈસા કાઢ્યા અને મેં અને મારું ભાંજો અમે બે જણા મળીને એને પૈસા આપ્યા અને બીજા દિવસ ગયા તો મને ગાઢ આપીને ભગાઈ દીધું પૈસા તો કઈ નથી પણ ગાઢ આપીને ભગાવી દીધું મને મારું કઈ મારા હાથે ન્યાય થવું જોઈએ સાહેબ બસ આટલી જ મારી રિક્વેસ્ટ છે